આજે શિવરાત્રિના દિવસને આપણે ખૂબ જ મોટું મહત્વ આપીએ છીએ. શા માટે આપીએ છીએ? તો ઘણા લોકો ખોટી રીતે ભ્રમમાં આવી ગયા છે. ઘણા લોકો એમ કહે છે કે આજે શિવ પાર્વતીના લગ્ન થયા હતા. તો શિવ પાર્વતીના લગ્નનો દિવસ નથી, પરંતુ આજનો દિવસ એટલે તો કે આજનો દિવસ ભગવાન બ્રહ્મા અને વિષ્ણુની વચ્ચે જ્યોતિ રૂપે અગ્નિસ્તંભ રૂપે ઊભા થયા હતા. અને ત્યારે એ કલ્પ તો મહાકાલ કલ્પ. અત્યારે જે કલ્પ હાલે છે એ શ્રી શ્વેતવારા કલ્પ હાલે છે. શ્રી શ્વેતવારા કલ્પ જે છે, શ્રી શ્વેતવારા કલ્પની અંદર ભગવાન તરીકે પદ કોનું છે? તો કે વિષ્ણુનું. આપણે સમજીએ ને કે આપણે મુખ્યમંત્રી તરીકે પદ કોનું છે ત્યારે તો કે ભૂપેન્દ્રભાઈનું. વડાપ્રધાન તરીકે પદ કોનું છે? તો કે નરેન્દ્ર મોદીનું. આવતીકાલે કદાચ એ પદ બદલી પણ જાય, કોઈક બીજો મુખ્યમંત્રી બની જાય, કોઈક બીજો વડાપ્રધાન બની જાય. એવી જ રીતે અહીંયા ભગવાન આપણે જેમ ગણેશ તમને સમજાવ્યા કે ગણાયતી અધ્યક્ષ ગણેશ, આ ગણોના અધ્યક્ષ તરીકે જેની પાસે સ્થાન છે એ ગણેશ છે. એમ ભગવાનનું પદ અત્યારે વિષ્ણુ પાસે છે. શા માટે? તો કે શ્રી શ્વેતવાળા કલ્પ હાલે છે. પરંતુ આ સત્યનારાયણની કથા તો આપણે મહાકાલ કલ્પથી કરતા આવ્યા છે. તો જ્યારે મહાકાલ કલ્પ હતો ત્યારે કોણ ભગવાન હતું? તો કે રુદ્ર ભગવાન હતા. કોણ હતા? શિવ ભગવાન હતા. અને શિવ ભગવાન હતા આ સમયને વિશે તો કે મહાશિવરાત્રિની જ આખી કથા આજે તમારે સાંભળવી જોઈએ. તો કે ભગવાન શિવ હતા ત્યારે આવા સમયને વિશે બ્રહ્મા વિષ્ણુના અંદર જાય છે. એટલે ક્ષીરસાગરની અંદર ભગવાન વિષ્ણુ બિરાજમાન હતા. તો પોતે તો નિંદ્રાની અંદર જે રીતે હોય તે રીતે જ ભગવાન બિરાજમાન હતા. માતા લક્ષ્મીના પગ દબાવી રહ્યા હતા, અનેક સેવકો તેની ઉપર ઊભા હતા, અનેક ઋષિઓ વગેરે તેની બાજુમાં બિરાજમાન હતા. આ સમયને વિશે બ્રહ્માજીએ જગત આખાનું ઉત્પન્ન કર્યા. એટલે જગતના પતિ પોતે છે, જગતની ઉત્પત્તિ કરતા પોતે છે એવું અભિમાન એને ચડી ગયું. એટલે એ એવું વિચારવા માંડ્યા કે દરેક જગ્યાએ મને સન્માન પ્રાપ્ત થવું જોઈએ, હું જ્યાં જાઉં ત્યાંથી મને સન્માન મળવું જોઈએ, લોકો મને પગે લાગવા જોઈએ, લોકોની દેવી દેવતાઓ, ગંધર્વો, રાક્ષસો, કિન્નરો બધાય મારી પૂજા કરવા જોઈએ. તો એક દિવસ ફરતા ફરતા તે શિવસાગરમાં ગયા. તો ભગવાન વિષ્ણુ તો આવી રીતે જે રીતે પોતાના નિંદ્રામાં હતા એવી જ રીતે બિરાજમાન હતા અને માતા લક્ષ્મી પણ એના પગ દબાવી રહ્યા હતા. તો બંનેમાંથી બેમાંથી એકેય માણસે ન બોલાવ્યું. હું તમારા ઘરે આવું ને તમે બેમાંથી એકેય ન બોલાવો તો મને ખોટું લાગે ને. એટલે બ્રહ્માજીને ખોટું લાગ્યું કે ઓહો, આ સર્પો ભેગો લઈને તું પણ સરપ જેવો થઈ ગયો છે કે શું? એમ થઈને ક્રોધિત થયા. એટલે ભગવાને કીધું, વિષ્ણુએ કીધું કે શા માટે પ્રભુ આવા બધા ક્રોધિત શા માટે થાવ છો? તો કે હું જગતનો ઉત્પત્તિ કરતા છું, હું જગતનો પિતા છું, એટલે જગત આખું મને પિતામહ કહે છે. અને તમે લોકો બંને જણા હું આવ્યો ઊભા તો ન થયા પણ મને પ્રેમથી બોલાવ્યો પણ નહીં, આવું શા માટે કર્યું? ત્યારે ભગવાન હસવા માંડ્યા. તો કે હસે છે, શા માટે હસે છે? તો કે તમે તો મારા પુત્રના પુત્ર કહેવાઓ. શા માટે? તો કે મારા નાભીમાંથી એક કમલ ઉત્પન્ન થયું ને કમલમાંથી તમે ઉત્પન્ન થયા, એટલે તમે તો મારા પુત્રના પુત્ર કહેવાઓ. એટલે દીકરાના દીકરાના જો ગમે એટલા મોટા પદે પૂગી જાય તો દાદાએ કાંઈ એને પગે ન લાગવાનું હોય. એટલે વિષ્ણુ એને સમજાવે છે, પરંતુ બ્રહ્માજી ક્રોધિત થઈ જાય છે. તો કે જો સર્વત્ર જગતનું પાલન કરતા વિષ્ણુ કહે કે હું છું, હું સર્વત્ર છું, બ્રહ્મા કહે કે હું છું, એટલે બંનેની વચ્ચે યુદ્ધ થયું.
તો થોડાક દેવી દેવતાઓ કોની કોર ગયા? બ્રહ્માજી કોર, અને થોડાક દેવી દેવતાઓ વિષ્ણુ પર આવ્યા. બંનેની વચારે 5000 વર્ષ સુધી યુદ્ધ આવેલું. 5000 વર્ષ સુધી યુદ્ધ આવેલું. પછી દેવી દેવતાઓ કંટાળી ગયા એટલે મહાકાલ પાસે ગયા, શિવજી પાસે ગયા, પ્રભુ કાંઈક કરો, કૃપા કરો. ત્યારે ભગવાન મહાકાલે તો કે બંને જ્યારે યુદ્ધ કરતા હતા, બંનેની વચારે એક સ્તંભ તરીકે ઉત્પન્ન થયા, અગ્નિસ્તંભ તરીકે. અને એ અગ્નિસ્તંભ તરીકે જે ઉત્પન્ન થયા એ અગ્નિસ્તંભ એટલે આપણે જે કહીએ ને શિવલિંગ. ઘણા લોકો એવું માને કે શિવલિંગની પૂજા સ્ત્રીઓથી ન થાય. કોઈ શાસ્ત્રમાં એવું નથી લખેલું કે શિવલિંગની પૂજા સ્ત્રીઓથી ન થાય. 1,00,000% શિવલિંગની પૂજા સ્ત્રીઓથી થાય, પરંતુ સ્ત્રીઓમાં અપવિત્ર થવાના પુરુષો કરતાં વધારે ગુણ હોય છે. એની હોમ સેવા હોય છે કે વારે ઘડી અપવિત્ર થઈ જાય છે. એટલે સ્ત્રીઓએ શિવલિંગ ન અડવી જોઈએ જ્યાં સુધી. બાકી પૂર્ણ પવિત્ર હોય તો શિવલિંગનો અભિષેક પણ કરાવી શકે. શિવલિંગનો અર્થ થાય છે અગ્નિનું ચિહ્ન. અગ્નિસ્તંભ રીતે જે ભગવાન ઉત્પન્ન થયા એ બંનેની વચારે ઉત્પન્ન થયા. અને ત્યારે બ્રહ્માજી અને વિષ્ણુ બંને જણાએ પેલા શરત મારી. શું શરત મારી બંને જણાએ? તો બ્રહ્માજીએ કીધું કે ઓહો, આ ક્યાંથી આવે છે? તો કે આવે છે ઠીક, જાય છે ક્યાં? તો બંને જણાએ કીધું કે જે આગળ જઈ અને આનો જે છેડો ગોતી આવશે એ ભગવાન. આપણા બેમાં બળવાન કોણ? બેની વચ્ચે વિવાદ એવો હતો. એટલે ભગવાન વિષ્ણુ છે ભૂંડ લઈને પાતાળ લોકની અંદર ગયા અને બ્રહ્માજી છે એ આકાશની અંદર હંસ લઈને ગયા. બંનેમાંથી એકેને છેડો ન મળ્યો. વિષ્ણુ તો થાકીને આવતા રહ્યા અને નમાલાની જેમ બેઠા હતા. બ્રહ્માજી ઉપર ગયા ત્યારે એને કેવડાનું પાન, આ બંને જણા વિવાદ કરતા હતા ત્યારે તો કે ભગવાન શિવ હતા એટલે શિવને દાંત આવ્યા. દાંત આવ્યા એટલે એના માથા પર એક કેતકીનું ફૂલ હતું, કેતકીનું ફૂલ પડતું હતું નીચે, એને જોયું અને બ્રહ્માજીએ કીધું કોણ છો તમે? તો કે હું પુષ્પ છું. તો ક્યાંથી આવો છો? તો કે તો પ્રભુ બહુ ઉપરથી આવું છું. તો કે માં તમે કઈ બાજુ જાઓ છો? તો કે હું તો આનો છેડો ગોતવા જાઉં. તો કે જાઓ માં. કેમ? તો કે હું હજારો વર્ષોથી નીચે આવું છું પણ હજી નીચે નથી પહોંચ્યું. તો કે મને આનો છેડો નહીં મળે? તો કે ના, તમને આનો છેડો નહીં મળે, તમારે ઉપર ન જવું જોઈએ. તો કે ના ના, મારી વિષ્ણુની વચ્ચે શરત છે. તો કે તમે કોણ છો? તો કે હું જગત પિતા બ્રહ્મા છું. ત્યારે બ્રહ્માજી પોતાની રમત રમે છે અને બ્રહ્માજી કહે છે, એને બ્રહ્માજી કહે છે કે તમે મારી સાથે આવો પૃથ્વીલોક ઉપર, મારી સાથે આવો પૃથ્વીલોક ઉપર અને આ મારું સાક્ષી પુરાવો કે હું આ છેડા સુધી પહોંચી ગયો હતો. ત્યારે પુષ્પ ના પાડે છે કે ના, મારાથી ખોટું ન બોલાય, મારા અસત્ય ન બોલાય. ત્યારે એને મનાવે છે કે ના ના, તમે મારા ભેગા આવો, હું તમને ફૂલોનો રાજા બનાવી દઈશ. ત્યારે એને ફૂલોનો રાજાનું જ્યારે કોઈક તમને હા શું કહેવાય લાલચ આપે ત્યારે લાલચમાં પુષ્પ ફસાઈ જાય છે અને પુષ્પ નીચે આવીને એની સાક્ષી પૂરે છે. ત્યારે શિવજી ક્રોધિત થઈ અને બ્રહ્માને મારવા દોડે છે. એટલે જ ત્યારથી આજ દિવસ સુધી ક્યાંય પણ બ્રહ્માનું મંદિર નથી. બ્રહ્માનું મંદિર માત્ર એક જ જગ્યાએ છે બ્રહ્માજીનું મંદિર. તો કઈ જગ્યાએ છે? તો કે માત્ર એક જ એવી જગ્યા છે પુષ્કરની અંદર માત્ર બ્રહ્માજીનું મંદિર છે, બાકી ક્યાંય બ્રહ્માજીનું મંદિર નથી. અને સત્ય જે નારાયણ હતા, નારાયણ ઉપર ભગવાન પ્રસન્ન થયા અને કીધું કે નારાયણ, તમે સત્યનું પાલન કર્યું, તમે સાચા હતા, છતાં પણ બ્રહ્માજીનો પગ ધોવા માટે ગયા. આથી કરી હું આજથી તમને વચન આપું છું કે જે ઘરે ઘરે મારું પૂજન ભલે ન થાય, તમારું પૂજન થશે. અને એ દિવસ હતો કયો? આજનો દિવસ, એટલે શિવરાત્રિનો દિવસ. અને ત્યારે એ બંને જણાએ ક્ષમા માગી અને ભગવાન શિવની પૂજા કરી, અભિષેક કર્યો, શિવજીનો અનેક રીતે પ્રસાદ અર્પણ કર્યો, ભોગ અર્પણ કર્યો. અને ત્યારથી લઈને આ દિવસને શિવરાત્રિ તરીકે ઓળખાય છે. તો હવે શિવરાત્રિ કેમ? શિવ દિવસનો કહેવાય? આપણે તો શિવાલયની અંદર દિવસે પૂજા કરવા ગયા, છતાંય શિવની રાત્રિ કેમ? એટલા માટે કે અંધકારની અંદર જ્યોતની જરૂર ક્યારે પડે? અંધારામાં જ પડે ને. એટલે શિવલિંગ જે પ્રગટ થયા એને આખું જગતને પ્રકાશિત કર્યું. અને પ્રકાશની જરૂર ક્યારે પડે? અંધારામાં પડે. એટલે શિવની જરૂર ક્યારે છે? તો કે અંધકારમાં છે, અને એટલે જ માટે એની મોટી રાત્રિ ગણવામાં આવે છે. અને ત્યારથી એટલે કે અત્યારે હિસાબ કરો ને તમે તો જે કલયુગ, દ્વાપરયુગ, ત્રેતાયુગ અને સતયુગ. દ્વાપર યુગની અંદર તો કે 4,32,000 વર્ષનો કલયુગ છે. કેટલા? કલયુગના 4,32,000 વર્ષ. કલયુગ પહેલાંનો યુગ એટલે દ્વાપર યુગ. દ્વાપર યુગ એટલે 8,64,000 વર્ષ. ત્યાર પહેલાંનો યુગ એટલે ત્રેતાયુગ. ત્રેતાયુગ એટલે 12,96,000 વર્ષ. એટલે ત્યાર પહેલાંનો યુગ એટલે સતયુગ. સતયુગનો ઉંમર 17,28,000 વર્ષ. એવો એક ચોકડી પૂરી થાય, એવી 71 ચોકડી પૂરી થાય એટલે એક મનુ પૂરો થાય. ને આવા 14 મનુ પૂરા થાય ને ત્યારે એક કલ્પ પૂરો થાય. એટલે એક કલ્પ પૂરો થાય ને ત્યારે ભગવાનનું પદ બદલે. એટલે આપણે વિચારવાનું કે અત્યારે 28મો કલયુગ ચાલે છે. કેટલા? 28મી ચોકડી હાલે છે આ. તો એની પહેલાં કેટલા વર્ષો પહેલાં સત્યનારાયણ દેવ થયા છે? એટલે અંદાજે કરોડો વર્ષો પહેલાં સત્યનારાયણને આપણે ઘરે ઘરે પૂજીએ છીએ. એવા હે સત્યનારાયણ પ્રભુ, આજ રોજ અમે તમારી પૂજા કરવા માંગીએ છીએ. પ્રેમપૂર્વક અમારે ત્યાં બિરાજમાન થાઓ. ઓમ ભૂર્ભુવસ્વ સત્યનારાયણાય નમઃ. સત્યનારાયણ આવ્યામી.